સુરતના નાનપુરા વિસ્તારમાં આવેલ જીવન ભારતી સ્કૂલના રંગભવનમાં ઓટીટી સિનેમા એવોર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે પ્રખ્યાત શિક્ષક, રંગમંચ અભિનેતા અને દિગ્દર્શક પદ્મશ્રી યઝદી કરંજિયા, પૂર્વ કેન્દ્રીય રેલવે મંત્રી દર્શના જરદોશ, સુરત સ્થિત ભારત કેન્સર હોસ્પિટલ અને સંશોધનના કેન્દ્રના પ્રમુખ મહેન્દ્ર કતારગામવાલા અને સુરત માનવ સેવા સંઘના પ્રમુખ ભરત શાહ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું આયોજન અભિષેક ગલસર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન અનેક સુંદર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ થઈ હતી, જેને ઉપસ્થિત લોકોએ પ્રશંસા સાથે નિહાળી હતી.
રાકેશ શુક્લ, શ્રી માનવ સહાય સેવા ટ્રસ્ટના પ્રમુખ તરીકે સેવા આપું છું. મારા મિત મારા ટ્રસ્ટી સુભાષભાઈ મહેતા. અમે ડાયાલિસિસ સેન્ટર ચલાવીએ છીએ. સમાજમાં વસતા એવા લોકો જે જેઓ અનેબલ છે, જેઓ પૈસા ખર્ચી નથી શકતા, તેઓ વ્યક્તિઓને અમે સેવા આપીએ છીએ. અને અને
કોઈ ચાર્જ લેતા નથી.
હા, જેનો કોઈ અમે કોઈ ચાર્જ લેતા નથી. અને આ મારું સંસ્થાનું કામ છે. અમે આગળ પણ પ્રગતિ કરવા જઈ રહ્યા છે. ઘણી બધી અમારે મનમાં ઈચ્છાઓ છે.
સર, તમને એવોર્ડ પ્રાપ્ત થયો તો તમને કેવું લાગી રહ્યું?
ખૂબ સરસ, ખૂબ સરસ લાગ્યું. મારે માટે અકલ્પનીય હતું કે આવા આવા મંચ પર મને બોલાવવામાં આવે અને મને મારું સન્માન કરવામાં આવે. અમે તો બહુ ઘણી નાની સંસ્થા છે, આ મોટા મોટા અહીંયા સંસ્થા કામ કરનારા લોકો છે, પણ મારા માટે બહુ મોટી ઉપલબ્ધિ છે. જી સર.
જી સર, આપનું નામ, આપની સંસ્થાનું નામ?
હો હો મારું નામ છે પંકજ કાપડિયા. મારી પાસે સંસ્થા સંસ્થા તમે કહો એટલે ઘણી બધી સંસ્થાઓ સાથે સંકળાયેલો છું કે એ તો મને નથી યાદ કે કેટલી સંસ્થા છે, કઈ સંસ્થા માટે મારે શું કરવાનું છે તે જ.
આજના કાર્યક્રમ વિશે સાહેબ, આજે કયો કાર્યક્રમ હતો?
આજના કાર્યક્રમ વિશે આજના કાર્યક્રમ વિશે એવું હતું કે Abhishek Galsar in charge of this program all. I am also only supporting to Abhishek Bachchan for doing this છે અને ચોખ્ખો, સારો અને લોકપ્રિય થઈ શકે એવો પ્રોગ્રામ કાયમ અભિષેક કરે છે. એના બોમ્બે સાથેના સંબંધો બી સારા છે. સંબંધો વર્ષોથી, દસ પંદર વર્ષથી બધા ઘણા બધા એક્ટ્રેસો, એક્ટ્રેસ આશા પારેખજીથી માંડીને ખૂબ આવી ગયા છે અને ઓલવેઝ એકદમ સારું સુંદર વાતાવરણ પેદા કરવાની અને આનંદથી જીવવાની તક આપે છે. ને જેને હોય, આ તો નદી નાળું છે, જેને ડૂબકી મારવી હોય મારી ને જીવી શકે છે. That's all.
બેન, આપનું નામ, આપની સંસ્થાનું નામ?
હું ગીતા શ્રોફ, સામાજિક કાર્યકર્તા, અપમૃત્યુ નિવારણ સહાય અનિસ સંસ્થાની પ્રમુખ છું.
અત્યારે કઈ જગ્યાએ હાજર છે, શું પ્રોગ્રામ?
શોર્ટ ફિલ્મ મંત્રા, જે વર્ષો પહેલાં Academy of Cultural Activities and Arts ઇન્સ્ટિટ્યૂટના નામે જાણીતી હતી, નાઇન્ટીન નાઇન્ટી સિક્સથી એની જે યાત્રા શરૂ થયેલી તે હવે છેલ્લા પંદર વર્ષથી શોર્ટ ફિલ્મ ઓફ મંત્રાના નામથી ચાલે છે અને જેમાં આવા કલાકારો કે જેણે પોતાના ક્ષેત્રમાં ખૂબ ખૂબ શ્રેષ્ઠ કાર્ય કર્યું હોય તેવા તમામ કલાકારોનું આ સ્ટેજ ઉપરથી સન્માન થાય છે અને એની સાથે એવી શોર્ટ ફિલ્મ્સ કે જેના દ્વારા ખૂબ સરસ એવો મેસેજ સમાજને જાય છે, એવી શોર્ટ ફિલ્મનું પણ અહીંયા બતાવવામાં આવે છે. એટલે આજે શોર્ટ ફિલ્મ મંત્રા દ્વારા એક સરસ O T T cinema award twenty twenty ફાઇવનો એક ફંક્શન હતું સુરત શહેરના આંગણે, જેમાં એટલા સરસ કલાકારો આવ્યા હતા, તેને માણવા અહીંયા આવી હતી.
બેન, કેટલા લોકોને મેડલ મળ્યા?
એકચ્યુઅલી લગભગ સોળ તો ઓગણીસ ઓગણીસ તો એવોર્ડી હતા અને પ્લસ ઓટીટી પ્લેટફોર્મના બીજા પાંચ, એટલે હું માનું છું ત્યાં સુધી લગભગ પચીસેક જણાને આજે એવોર્ડ આ પ્લેટફોર્મ પરથી મળ્યા.
જી સર, આપનું નામ, આપની સંસ્થાનું નામ?
અ, મારું નામ છે અભિષેક ગલસર અને મારી સંસ્થાના શોર્ટ ફિલ્મ મંત્રા ઓર્ગેનાઇઝેશન.
આજે કઈ જગ્યાએ શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
એકચ્યુઅલી અમે લોકો છે ને છેલ્લા પંદર વર્ષથી ઇન્ટરનેશનલ શોર્ટ ફિલ્મ ફેસ્ટિવલ કરીએ છીએ અને એમાંથી જે કોઈ ફિલ્મ સારી હતી એનું આજે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું અને એક ઓસ્કાર નોમિનેટેડ ફિલ્મને પણ આજે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું અને લગભગ વીસ જણાને શ્રી પંકજ કાપડિયા ઇન્સ્પિરેશન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા અને ચાર જણાને ઓટીટી, અમારા ફર્સ્ટ ઓટીટી સિનેમા એવોર્ડ છે, એનાથી એ લોકોને નવાજવામાં આવ્યા. એમ
સુરતની જનતાને શું મેસેજ આપવા માંગો?
સુરતની જનતાને મેસેજ એ આપવાનો છે, ખાણીપીણીમાંથી બહાર નીકળી અને સારી ફિલ્મો જુઓ અને આવું સારું ઓર્ગેનાઇઝેશન થતું હોય એમાં તમે સહયોગ આપો.
જી સર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ ઇરશાદ દલાલ છે. હું મુંબઈથી છું, writer, director and lyrics writer. આજે સુરત મુકામે પંકજ કાપડિયા મેમોરિયલ જે ઇન્સ્પિરેશનલ એવોર્ડનો ભવ્ય પ્રોગ્રામ અહીં થયો છે, એમાં મને સ્પેશિયલ ફેસિલિટેટ કરવામાં આવ્યું છે, મારું સન્માન કરવામાં આવ્યું છે અને શોર્ટ ફિલ્મ મંત્રા દ્વારા મને એવોર્ડ આપીને અને ભાવભીનું આમંત્રણ આપીને અહીં મને બોલાવીને મારો સત્કાર એમણે કર્યો છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. અને શોર્ટ ફિલ્મ મંત્રાની જે સિલેક્ટ કરેલી ફિલ્મો હતી, શોર્ટ ફિલ્મો, એ અદ્ભુત ત્રણ ચાર ફિલ્મોનો પણ અમે અહીંયા લહાવો લીધો છે. ઘણી સરસ ફિલ્મો હતી. ઘણા બધા લોકો અહીંયા ઉપસ્થિત થયા હતા અને અલગ અલગ સમાજના અલગ અલગ ક્ષેત્ર સાથે, કળા જગત સાથે સંકળાયેલા લોકો અહીં ઉપસ્થિત હતા અને શોર્ટ ફિલ્મ મંત્રા દ્વારા એ બધાનું એવોર્ડ આપીને સન્માન કરવામાં આવ્યું છે. ખૂબ જ મજા આવી, ખૂબ જ આનંદ થયો અને મને એ પણ જાણવા મળ્યું કે છેલ્લા પંદર વર્ષથી આ આ લોકો આ રીતનો પ્રોગ્રામ અહીંયા કરી રહ્યા છે અને કલાકારોને પ્રોત્સાહન આપી રહ્યા છે. તો હું એ લોકોનો ખૂબ ખૂબ આભારી છું અને જેટલા બધાને એવોર્ડ મળ્યા છે એમને અભિનંદન આપું છું. Once again, thank you so much, Abhishek Gulsar and Pankaj sir, thank you so much.
Sabir Saiyed, Divyang News, Surat.